આજે આપણે ગરમ ગરમ વાસણની અંદર રૂપિયાવાળા શેમ્પૂ નાખીને એક એવી ખાસમ ખાસ વસ્તુ તૈયાર કરવાના છીએ જે આપણને યુનિક અને જોરદાર ફાયદો આપશે. તો દોસ્તો, આપણે સૌથી પહેલાં રૂપિયાવાળા બે શેમ્પૂને મીડિયમ ફ્લેમ ઉપર સરસ મજાની રીતે ઉકાળવાના છીએ અને તેની મદદથી જે વસ્તુ તૈયાર થશે તે ઘરમાં સાફ સફાઈ કરતી ગૃહિણીઓને જોરદાર કામમાં લાગશે. તો દોસ્તો, આપણે આની અંદર કોલગેટ નાખી દઈએ તે પહેલાં તમારે જલ્દીથી કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરવાની છે કે તમે આ વીડિયો દુનિયાના કયા ખૂણામાંથી જોવો છો, જેથી આવનારા નવા વિડીયોની અંદર અમે તમારું નામ લઈને સ્પેશિયલ thanks કહી શકીએ. તો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Hiralal સોનીને કચ્છથી, નિલેશ ભટ્ટને કરજણથી અને રોહિત શાહને બરોડાથી જાય છે. તો દોસ્તો, આપણે શેમ્પૂ અને લાલ કોલગેટને મીડિયમ ફ્લેમ ઉપર સરસ મજાની રીતે ચમચી અથવા અન્ય વાસણની મદદથી મિક્સ કરી દઈએ અને ત્યારબાદ આજે હું તમને સાફ સફાઈમાં સરસ મજાની રીતે કામમાં લાગે અને કાળામાં કાળા ડાઘોને પણ ચપટી વગાડતા મટાડી દે તેવી એક વસ્તુ બનાવવાના છીએ. તો હવે તમારી નજર સામે આપણે થોડુંક એવું પાણી પણ નાખી દીધું છે અને હવે આપણે શેમ્પૂ અને કોલગેટ અને પાણીને આ ત્રણેય વસ્તુને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરીશું અને ત્યારબાદ સ્ટેપ બાય સ્ટેપ તમારા ઘરની ઉપલબ્ધ તમામ વસ્તુને આમાં એડ કરીને તમારા માટે એક જોરદાર ફાયદાવાળી વસ્તુ તૈયાર કરવાના છીએ, જે આ મંદીના સમયમાં તમારા ખિસ્સાના પૈસા તો બચાવશે જ, પરંતુ ખાસ કરીને તમારા મમ્મી, તમારી બહેન, તમારી પત્નીને આ બધું કામમાં લાગશે. તો દોસ્તો, આપણે લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી સરસ મજાની રીતે ઉકાળ્યા બાદ હવે આપણે આની અંદર બેકિંગ સોડા નાખીશું. જી હા દોસ્તો, આપણે આની અંદર ખાવાનો જે બેકિંગ સોડા આવે તે નાખવાનો છે અને પછી સરસ મજાની રીતે મિક્સ કરવાનું છે. પરંતુ તમે જોયું હશે કે જેવો આપણે બેકિંગ સોડા નાખ્યો એટલે તરત જ આમાં ફીણ ઉદ્ભવવા લાગ્યા. તમારે ડરવાની કોઈ જરૂર નથી, આપણી વસ્તુ બનાવવાના પાર્ટમાં તે એક વસ્તુ છે. તો આપણે આને સરસ મજાની રીતે મિક્સ કરી દઈએ. દોસ્તો, શેમ્પૂ, કોલગેટ, બેકિંગ સોડા આ તમામ વસ્તુના જે પોઝિટિવ તત્વો છે જે આપણા ઘરમાં સાફ સફાઈમાં ખૂબ જ કામ લાગશે. તો આપણે તેને સરસ મજાની રીતે ઉકાળીએ. તમારે એકથી બે મિનિટનો ગેપ લઈને સરસ મજાની રીતે તમામ વસ્તુને ઉકાળવાની છે. અને હા, તમારો ગેસ તો મીડિયમ જ હોવો જોઈએ. આટલું કર્યા બાદ ચારથી પાંચ મિનિટ પ્રોસેસ તૈયાર કર્યા બાદ તમારે આને થોડુંક ઠંડુ થવા દેવાનું છે અને ત્યારબાદ તમારા ડાઘાવાળા વાસણો હોય અથવા તમારા ઘરની વોશ બેસિન છે, તમારા ઘરના ગેસના ચૂલાઓ છે, આ તમામ વસ્તુને તમારે સરસ મજાની રીતે સાફ કરવાની છે. વિડીયોને સ્કીપ નથી કરવાનો વાલા, તમારી સામે જ અમે સાફ કરીને બતાવીશું કે આનાથી હકીકતમાં કોઈ ફાયદો થાય છે કે નહીં. તો આપણે સૌથી પહેલાં વાસણને સાફ કરીએ અને ત્યારબાદ ગેસના ચૂલાને પણ સાફ કરીશું. તો દોસ્તો, હવે આપણે આ ગેસના ચૂલા હોય, જો તમારે આવા સ્ટીલના ગેસના ચૂલા હોય તો તમે સાફ કરી શકો છો.
આને સરસ મજાની રીતે સાફ કરીને જે રીતે નોર્મલી તમે સાફ સફાઈ કરતા હોય તે રીતે કરો. આ તમારા માટે ઘરેલું લિક્વિડ અમે બનાવીને આપ્યું છે, જે વાસણ સાફ કરવાનું લિક્વિડમાં ગણી શકાય. મફતના ભાવે તમારા ઘરે તૈયાર થઈ ગયું છે અને કાળામાં કાળા ડાઘોને હટાવવામાં મજબૂત કામ કરશે. તો દોસ્તો, હજુ તમારે વીડિયો સ્કીપ નથી કરવાનો. હજુ અમે સરસ મજાની રીતે ગેસના ચૂલાને સાફ કરીને તમને બતાવીએ કે જોઈ શકો છો કેટલો ચમકદાર આની મદદથી બની ગયો છે. તો દોસ્તો, બજારમાંથી જે પાંચ લીટરના પાઉચ ખરીદવા કરતાં થોડુંક થોડુંક આ બની આ રીતે બનાવો તો તમને ઘણો સારો એવો ફાયદો થઈ શકે છે. તો આવા અવનવા વીડિયો જોવા માટે જલ્દીથી અમારા પેજને ફોલો કરી લેજો અને વિડીયોની અંદર જઈને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે તમે આ વીડિયો દુનિયાના કયા ખૂણામાંથી જોવો છો. Thank you આખે આખો વીડિયો જોવા માટે દોસ્તો.